સવાઈ
મને ખબર હતી કાલ બોર્ડ છે.
ના, તમે સીધે સીધે હાક ને કરશે ગુજરાત સીધે હાક
ફાયદે માટે આપણે મગજ નથી કામ કરતા, કાંઈ હતા એ આ ખાધું કેમ કરતા આપણે આ ખાધું લાવવું એની તરબલ ખાધું લીધું કાલે હું આજે ખાધું
શીખુલા વાગે ના શીખુલા જવા દે. તારે પાણી આવ્યું.
હે આમ આમ આમ
બે એવડી છે, નવ નવ ફૂટની છે બે.
હવે ખબર પડે કે મારે બહુ બીજી મકાન ખેતીમાં પાણી હોય ને કે મારે પડી જાય.
હા, ના એટલે મને તો હવે ટૂંકી કરવી છે ને. હા, તો ટૂંકી કરવી છે તો આપણે કાપી નાખશું. હારી કપાઈ જાય. આઠ વાળી કેમ? એક તેરમી ને એક હે એક તેરમી ને એક પાંચમી. પછી હા, તો એક તેરમી કરવાની છે અને એક પાંચમી કરવાની છે, થઈ જાય ને? પછી એક હા તો મારું આ પેલું રામાન હોય,
રામેન કાઢ્યું ને
રામાન સાહેબ આટલું થઈ ગયું.
થઈ જાય
ઓલા કરબડા સવડાવે આવે નથી.
ડાયરેક્ટ કઈ આ બધું ગમતું નહીં. પાકો માનો આ પડી પકડ.
આશી બહુ થઈ ગઈ, આશી જાય.
પાછી બહુ
બીજો નાખ્યા જ નથી સમજતા.
જાય આછી થઈ ગઈ.
નાખી એ પ્રમાણે ઉગે. બે મણ ઉપર થોડી ઘણી નાખેલ છે.
ઘર વાળા આપણે આ કાનો પાસ કાઢ
મરી બરી ના
રાત્રે ના કાના
બરી જી હેલા બરી જી દાતા કાકો.
કેટલી ભરી ભરી મરે.
આથી તો તું આવે તારી આસી ના હોય.
વાવી નથી એટલે વાવી કેમ નથી
રાહુલ વાવે આપણે
ડબલ માજી હારી હોય. ના ના બરોબર હે.
કરે બધા કે વાવી નથી, વાવી કેમ નહીં હોય?
પાછી વાવે રાહુલે ભલે ને વાવે, તાર
હવે બે મણ ચણા નાખેલ
એ
ઠેકાણે તારે હારી હોય એમ કહું એમ
છે.
પાતળા પાતળા કરવા રાખલું એમ.
ખરાબ નહીં કહેતો કોઈ. ભલે રાહુલે વાવે તું વાવે પણ આસી ના હોય.
આ વાવી નહીં હોય ઈકાના પેલું લોકો ઈ કરોડો
અરે આ કદારી વિખેડેલા વચ્ચે કેમ રાખ્યું તે? તો કંદારામાં આમ જો તો આવડું વિખેડું તને નથી દેખાતું.
વચ્ચે છે.
હા
પાહાના રાગે કરે
વિખેડે થોડાક દાઢ સેવા કરવા દો એમ
સેવા સેવા કરવા પડે.
કરાર પડે,
કરાર પડે હોય,
વાહન લાગ
કેમ કરાર પડે? પહાના રાગે કરાવે એટલે કરાકલ દાઢા કરા છે.
કરાર કરાવે.
એક હોલ છે નીકળેલું હાલતું હાથેડું ખબર પડી જાય કે આમાં આ છે. તમે આપણે એટલું ના જાણી હાથેડા તો તો હાથેડા કર્યા શું કામ ને?
હમ આ કોને ઈ તો ઊંચો કરે તો થઈ તો જાય, પણ પગ નહીં પગ
હે પગના પોતે ને એટલું હું શું કરે એટલું સેવું પડે.
સેવું પડે.
એ હાથું વાત જ એ કાના ઓલા ભાઈ દાતા
હા
ક્યાં કરાર પડે બહુ? હે
કરાર એટલે એ નહીં ખબર પડે.
તમારે
આમ થાય હે.
ના તો ગામમાં આવી જાય પછી આરટી ત્યારે ગાડી પડી અમારે ક્યાં આવું?
અમે અહીંયા મઢ પોતી અહીંયા વાંચે તો તો ક્યારે આવે ને ક્યારે ઉપાડે.
તારે કહેવાનું આરટી હોય. હા આરટી વચ્ચે વચ્ચે હોય.
અહીંયા ધ્યાન હોય કે સરપંચ વાટો મારે.
હા સાવડો કર આરટી ગાડી વચ્ચે જ પડી રોડ માથે.
કામમાં ધ્યાન રહેતું જ નથી. આરટીઓ હોય છે બેઠો અમારા ઓવરલોડ આપ્યું ક્યાં.
તું ક્યાં પીડાવી ગયો? એ આટો હું તો લાવ્યો. તારે ગાડી ખાવાની તારે એમ કે મારે કામ એમ કહી દે. અમારે તો અહીંયા આવે એટલે એમ કહેવાય.
પણ ગોંડી કેવી હલે ગાડી હાલતી ને ગાડી હારી હાલી ને કામ થઈ ગયું.
મારી આવી એવું બધું ખાય જ આમ આ આ એની છે,
હે
આ ધાર એની છે.
ના તો સારી છે ને.
અને આને જે અહીં ચાડું ને આ બધું ચાડું પાડા
પાણી મરી ગઈ પાણીમાં.
જે થાય
અને એવું ઓજાગરણ એવું કાંઈ આવ્યું નથી, આમાં થઈ જાય.
થોડા ખાય જાય જો.
હું પેલા ફોન કર્યો કર્યો તો કાંઈ એમ કહેતો કે એમ કે શા કાઢ દુવાટું
આ બધી સારી છે પૂટા.
એક જગ્યાએ ચોટી જાય ને
એટલે આવી જાય.
હું પેલી વાર તો મેં કીધું મેં કીધું મારે હાથ
આ તું અકલ લેવાયો
હોવા ખાલ લઈને આવે.
ફોન પકડો તો ખાલી પછી એપ ખોલી તો બધું ચોટી જાય.
ખતક રાખજો પણ આ બચારા જેંગાળા હતી ખેતર મેળા હતી વિચેરાનું હોય ખેતર વિચેરા એક કીધું કમ ચાર દીધું કમ ભેગું છે મારું, એટલે મને ખબર ન હોય.
હે
ડાફરી બે કલાકના વિચરા છે મેળા હાલે એમ હોય તો દહીં ના પડે પૂજા હોય તે પણ લાહી લપાટ પડી ડાફરી
હા
પછી અમારું વાવ પૂરું ખબર નથી. મેળા હોય બધું ભેગું છે.
આ મારા ક્યાં સ્પેશિયલ કાલનું વોકલ હે કે નીકળી આવતી.
એટલે
હે
હા
વિચેરાને હાલતા નહીં. હાલો હું આ ધ્યાન રાખું.
આમાં રાખી દે વિફળ આગળ લે, વિફળ
આ ખૂણે નીકળવાને ખૂણે.
ઓલે ઓલો લીલો નતો
આગળ લે મારા
હા
આ ખેતામાં રીંગણામાં આ ઈ કરતા ખેતામાં
હે ઈશા તું અત્યારમાં
મોઢા લઈને આવ્યો.
ક્યાં
આવ્યો? ના ના હા
તો આવે ને પેલા
તો કાલ ના ના આ માપે માપે
ગાડી અરે મરી ગઈ છે તું. હું તો આ ખાલી થઈ ગયું. આઈ તો આઈ બીલા દાદી દાદી ઈ હાવ ખાલી નકર ઘાટી નહીં પાય વેવા.
હોવે હોય તો મેં કાલ મારા આડા પગે છે. હું અહીંયા આવ્યો તો અહીંયાથી વળીને આમ પાછો ગયો.
બધા કે બધા કે મેં કીધું ઘાટી નહીં પાય વાવી.
ખડ તો અહીંયા સારું નહીં. તેમાં તો કીધું ખડ ઘણું. કાલે હું લઈ ગયો તો હું કાલે આપણું ટ્રેક્ટર ને આવ્યું
હા અહીંયા છે ટાડામાં કીધું ઘાટી વાવી દર્દી નો કીધું ઈ પણ મને કીધું મરી ગઈ તું છે કે હારી વાવી દે કે મેં કીધું પૂરી ટાડે વાવી હતી જાય તો.
નકા મારામાં આ કાક માણસ છે ધર્મની ઘણો છે બેસી નથી વાટે હા એ કરો ને
એટલે આમ અલગ અલગ મચે ને અલગ અલગ વાતો કરે કોણ.
અને ઓલા ટીમ આમ દો ટીમ એમાં તો બરી કેવી ઊભી
હોય.
રાજો મને આપણો પ્રસ્તાવ મને કે નવરી રાખી મને કે ગુવાર વાવી નાખે ને ગુવાર હજી તો મને કે કડા કાઢી નાખે.
હે
રાજો કે આમ મેં કીધું મેં કાલ જોઈ કીધું રાજો કાલ ઓટા રહેતો મને કે આમાં ગુવાર વાવી હવે કીધું કે દી થાય મેં કીધું હા વાંગી હોય રાખી નવરી કે કાક મને આખી બુર.
કિયામાં તા વાવી આ વાવી દે, આ ભાંગી દે આ ગોર હવે
હા હવે કે દીધા ગુવાર
ના ના અને કાંટા કેમ
એ તો એ તો કહું તો કે દીધો
લીલા બહાર આગળ પછી કઈ નકર મારી ચપ્પા તેમ જાય રેડી બાર એક પગેલા આવા હતા હાણવા બીજ વાળો લીએ કોઈને રૂ ભેના વાવવા દીધી. આ બધે વાવ્યા મને કોઈ ના વાવે ને ખાઈ જાય, પણ ડાબડીમાં એથી ઘણા લાગે.
ના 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 રહેવા દે, અહીંયા ના રહેવા દે. પણ વાત સાચી છે, કાંક માના અહીંયા ઈ રહી તો આવશે, આપણે અહીંયા આવવાની ત્રેવડ કરે.
એટલે આ ધક્કો બાંધો ને ધક્કો ધક્કો બાંધો ને
એટલે ઈશા કાકા માના ધક્કામાં કરી જાય છે.
નથી આવતા. એટલે આ
પોર મારે મોજ પાટડી અહીંયા તરાવિયા મતા તો કરી જતા ને, નકર માણા અહીંયા કાંક માનો ની રે હું તરાવી મારા ઘરે બે વર્ષ
પોર પાંત્રીસ માર હતી, બે ધક્કા તો કરી દેતો.
કરી ના કરી જાય કાંક માના.
કોણ વાવવા જ ના દીધી.
અને પાછો આરો ધાર્યો ઘરે ના આવે, તમારે કાયમ હાલીને અહીંયા ના પોતાય તો લાગે વરહાન ટાઈમે, ખબર હે રોજનું થયું આ તો એક
કટાઈ જાય કટાઈ ના કાયમ ના આવે.
એક એ તો આ છે રાજી પગને બાજુ આવે
આધો દી ચડી જાય તો બરોબર.
બટ એ તો રાત આવશે તો મારા લોકો સરતા હોય છે.
કોઈ ના આવે, બધા મને હકરી ઊંચના છે, ખબર મારા લેવા જાય.
આવે
હું હા મુને કે બગારા લે ડાબડી
હાલો બસ અરે હવે
આ બાય લખે તો ના રે ને વસગારો હોય તો બી કોસી લાગે.
બાર ટક ટક ઉગી રે મારા બેટા
ક્યારે આવો લેતું જ પડે ને, આ તો મોંઘો પડે. થઈ ગયા નવરા, કાંઈ કામ બામ નહીં.
ખોપડી પાન વગર.
કાલ વાવી નાખવા છે, પાછા દાંતિયું નીકળી જાય તો.
હા તો પણ
હું તો આવે તો ઈંડા વાવવા અહીંયા
આ નથી આવે ભાઈ.
અત્યારે આવે તો મને કે આવી રોટલા ખાઈ.
ખાલી દાંતી હાંકવાની છે તમારે?
ના ના, મારે પમણમાં પછી મારે પડ્યું બહુ ગોગાવ્યું જોયું છે.
આપણે દાંતી હાંકવાની છે ને ખાલી દાંતી હાંકવાની છે ને આપણે ખાલી દાંતી હાંકવાની છે કે વાવવાનું અત્યારે?
દાંતી દાંતી તમારે ખાલી તમારે આવડો
દાંતી તો હવે એમાં બેઠું દાંતી કાઢતા ખેતી વાર.
દાંતી કાઢીને વાવવાનું
એટલે હું પૂછા કરું, વાવવાનું છે કે દાંતી
હા દાંતી કાઢતા
આ દાંતી કાઢીને
વાવવાનું છે.
વાવવાનું કે
વાવવાનું.
દાંતી બેટા કાઢી, દાંતી કાઢી તો પડે બેટા.
હા તે મારી વાત સાંભળ, તું અહીંયાથી જાને દાંતી કાઢી આડેલા દાંતી કાઢવાની
હમ હમ
ત્રણ પાડી દાંતી કાઢી બેટા વાવતા ખેતી વાર.
અને ઉગમનું આથમણું વાવવાનું છે.
હા, પણ એમની કાકો.
હવે તો.
ના તો ગામમાં આવી જાય પછી આરટી ત્યારે તો ગાડી પડી અમારે ક્યાં જવું?
હું અહીંયા મઢ પોતી અહીંયા વાંચે તો તો ક્યારે આવે ને ક્યારે ઉપાડ.
તારે કહેવાનું આરટી હોય. હા, આરટી વૈસે વૈસે હોય.
અહીંયા ધ્યાન હોય કે સરપંચ વાટો મારે.
હા, સાવડો કર. આરટી ગાડી વૈસે જ પડી રોડ માથે.
કામમાં ધ્યાન રહેતું જ નથી. આરટીઓ હોય છે બેઠો અમારા ઓવરલોડ આપ્યું ક્યાં.
તું ક્યાં પીડાવી ગયો? એ
હું તો લાવ્યો
તારે ગાડી આવવાની તારે એમ કે મારે કામ એમ કહી દે. અમારે તો અહીંયા આવે એટલે એમ કહેવાય ના. પણ ગમે તે કેવી ગાડી આવતી તારે મારી આડી ને કામ થઈ ગયું.
હે?
આ ધાર એની છે અને આને જે અહીં ચાડું ને આ બધું ચાડું પાડા
ના તો હારી છે ને.
પાણી મરી ગઈ પાણીમાં.
દેખી થાય
અને એવું ઓલા પણ એવું કાંઈ આવ્યું નથી, આમાં થઈ જાય.
થોડા ખાય જાય.
હું પેલા ફોન કર્યો કર્યો તો કાંઈ તો પછી એટલે સા કાઢ પછી દુવાટું
આ બધી સારી છે પૂરા.
એટલે હું આવી જાય.
આ બધો કર લેવાય
હોવા ખાલ લઈને આવે.
રાખજો પણ આ બચારા જેનારા ખેતર મેળા વિચેરાનું હોય ખેતર વિચેર એક કીધું કમ ચાર દીધું કમ ભેગું છે મારું, એટલે મને ખબર ન હોય.
હે
ડાફરી મેં કલાકના વિચરા ગયું મેળા મેં હાલે એમ હોય તો દહીં ના પડે પૂજા રોટી માં લાહી લપાટ પડી ડાફરી
હા
પછી અમારું બાબુ
હા
ખબર નહીં મેળા ગયો તો ભેગું
આ મારા ક્યાં સ્પેશિયલ કાલનું વોકાલ હે કે નીકળી આવતી.
એટલે
હે
હા,
વિકેલા ને હાલતા નહીં, હાલો હું આ ચા નાખું. આમાં રાખી દે વિકલ આગળ લે, વિકલ
આ ખૂણે નીકળવાને ખૂણે.
ઓલે ઓલો લીધો કર્યો
આગળ લે મારા
હા,
અહીંયા તમારે રિક્ષામાં આ ઈ કરતા સીતામાં
હે ઈશા, તું અત્યારમાં
મોઢા લઈને આવ્યો.
ક્યાં
આવ્યો? ના ના, હા,
તું આવે બધો ઓલા
ના ના, આ માપે માપે.
અરે મરી ગઈ છે તું. ઉમાં તો આ ખાલી થઈ ગયું. આઈ તો આઈ બીજા દાદી દાદી ઈ હાવ ખાલી નકર ઘાટી નહીં પાય મેં
હોવે હોય તો મેં કાલ મારા આડા પગે છે. હું અહીંયા આવ્યો તો અહીંયાથી વળી આમ પાછો ગયો.
બધા કે બધા કે બીજું
ખડ તો અહીંયા સારું નહીં.
તેમાં તો કીધું ખડ ઘણું.
કીધું ઘાટી નહીં પાય વાવી.
કાલે હું લઈ ગયો તો હું કાલે આપણું ટ્રેક્ટર અહીંયા આવ્યું
હા, અહીંયા છે.
ટાડામાં કીધું ઘાટી વાવી તું ડબી નો કીધું ઈ પ્રમાણે જોજો મરી ગઈ તું છે કે હારી વાવી છે કે મેં કીધું પૂરી ટાડે જ વાવી હતી જાય તો.
મારા કાક મને છે ધર્મની ઘણો છે બે નીકળા એવું હા એ ઘણો છે
એટલે આમ અલગ અલગ મચે ને અલગ અલગ વાતો કરે. કોણ
અને ઓલા ટીમ આમ દો ટીમ એમ જ તો બરી કેવી ઊભી
હોય
રાજો મને આપણો પ્રોત્સાહન મને કે નવરી રાખી, મને કે ગુવાર વાવી નાખે ને ગુવાર હજી તો મને કે કડા કાઢી નાખે.
હે
રાજો કે આમ મેં કીધું મેં કાલ જોઈ કીધું રાજો કાલ ઓટા રહેતો મને કે આમાં ગુવાર વાવી.
કિયામાં તા વાવી
હવે કીધું કેદી થાય બે હા ભાંગી હોય રાખી નવરી કે કાક મને આખી બુજ.
આ વાવી દે આ ભાંગી દે આ ગોર હવે
હા, હવે કેદી થાય ગુવાર?
ના ના આને કાંકે તો
એ તો એ તો કહું તો કેદી
જીરા બહાર આગળ તો કઈ મેં મારી ચપ્પા હાલત કેમ જાય રેણી બાર એક પગેલા આવા હતા હાણવા વીજ વાળો લીએ બોલે રૂ ના વાવવા દીધી.
ના ના વાત
આ બધે વાય મને કોઈ ના વાવે ને ખાઈ જાય, પણ ડાબડીમાં એથી ઘણા લાગે.
ના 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 રહેવા દે, ના અહીંયા ના રહેવા દે. પણ વાત સાચી છે, કાંક માના અહીંયા ઈ રહી તો આવશે, આપણે અહીંયા આવવાની ત્રેવડ કરે.
એટલે આ ધક્કો બાંધો ને ધક્કો ધક્કો બાંધો ને
એટલે ઈશા કાકા માના ધક્કામાં કરી જાય છે.
નથી આવતા. એટલે આ
પોર મારે મોજ ઓલે પાટડી અહીંયા તરાવિયા મતા તો કરી જતા ને, નકર માણા ઈ આ કાક માનો ની રે હું તરાવી મારા ઘરે બે વર્ષ
મોર પાંચ માર હતી, બે ધક્કા તો કરી દેતો.
કરી ના કરી જાય કાક માના.
કોણ વાવવા જ ના દીધી.
અને પાછો આરો ધાર્યો ઘરે ના આવે, તમારે કાયમ હાલીને અહીંયા ના પોતાય તો લાગે વરહાન ટાઈમે, ખબર હે રોજનું થયું આ તો એક
કટાઈ જાય કટાઈ ના પો કાયમ ના આવે.
એક એ તો આ છે રાજી શું પકડે પાછી વાવ
આધો દી તરી જાય તો બરોબર. કોઈ ના આવે, બધા મને હપી ઊંચના છે, ખબર મારા લેવા
પણ તો એ તો રાજ આવશે તો મારો લોકો સરતા હોય છે. આવે લોકો સરે હે.
હું હામું ને એવું કે બગાડા ને ડાબડી બાર ટક ટક ઉગી જાય મારા બેટા
આ બાય લખે તો ના રે ને વસગારો હોય તો બી પોસી લાગે.
ક્યારે પૂરો આવો શીખવું જ પડે ને, આ તો મોંઘો પડે. આજ થઈ ગયા નવરા, કાંઈ કામ બામ નહીં.
ઉપડી પાન વગર.
કાલ વાવી નાખવા છે, પાછા દાંતિયું નીકળી જાય તો.
હા તો પણ
હું તો આવે તો ઈંડા વાવવા અહીંયા
આજ નથી આવ્યો કાંઈ.
અત્યારે આવે તો મને કે આવી રોટલા ખાઈ.
ખાલી દાંતી હાંકવાની છે તમારે?
ના ના, મારે પમણવા પછી મારે પડ્યું બહુ ગોગાવ્યું જોયું છે, જો
આપણે દાંતી હાંકવાની છે ને ખાલી દાંતી હાંકવાની છે ને આપણે ખાલી દાંતી હાંકવાની છે કે વાવવાનું અત્યારે?
દાંતી દાંતી તમારે ખાલી તમારે આવડો
દાંતી હવે એમાં બેઠું દાંતી કાઢતા કેટલી વાર.
દાંતી કાઢીને વાવવાનું
એટલે હું પૂછા કરું, વાવવાનું છે કે દાંત
હા દાંતી કાઢતા
આ દાંતી કાઢીને
વાવવાનું છે.
વાવવાનું કે
વાવવાનું.
દાંતી બેટા કાઢી દાંતી કાઢવી તો પડે બેટા.
હા તે મારી વાત સાંભળ, તું અહીંયાથી જાને દાંતી કાઢી આડેલા દાંતી કાઢવાની
હમ હમ
ત્રણ પાડી દાંતી કાઢી બેટા વાવતા કેટલી વાર.
અને ઉગમનું આથમણું વાવવાનું છે.
આપણે એમની કાકા.
હવે તો.